નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે દસ બે બે હજાર ને પચીસ. ખેડૂત મિત્રો, જ્યારે ઉનાળુ તલના વાવેતરની વાત આવે છે, ઉનાળુ પાકના વાવેતરની વાત આવે છે, તો હવે આજે દસ તારીખ પછી આપણે ગમે ત્યારે વાવેતર કરી શકીએ છીએ અને ધીરે ધીરે એનું વાતાવરણ પણ સેટ થતું આવે છે. જે રાતનું ઠંડી ઓછી થતી જાય છે, દિવસનું તાપમાન પણ વધતું જાય છે. હવે જે તાપ હવે જે વાતાવરણ જે છે એ ખૂબ જ આપણે ઉનાળુ વાવેતર તલના ખાસ કરીને કરવા માટે ખૂબ જ ઉપયોગી અને હવે સાચો સમય છે. અત્યારથી એટલે કે દસ તારીખથી તમે પચીસ તારીખ સુધીમાં ગમે ત્યારે વાવેતર કરી શકો છો. ઉગાવાનો એટલે કે જર્મિનેશનનો પણ પ્રશ્ન ઓછા આવે છે. ત્યાર પછી વાત કરીએ આપણે જેમ આગળના વિડીયોની અંદર વાત કરી હતી કે ભાઈ બીજની કેવી પસંદગી કરવી જોઈએ, તો એના માટે આપણે પણ ઘણી બધી આપણને તમને વેરાયટીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યાર પછી આજે પણ તમને ટૂંકમાં કહી દઉં કે જે મંતવ્ય એમએસ ઝીરો પાંચ છે, જે સોટિયા પ્રકારનું આવે છે, જે અમારા અનુભવની વેરાયટી છે, ખૂબ જ સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. ત્યાર પછી છે એમએસ અઢાર મંતવ્ય સીડની, એ પણ ખૂબ જ સારી છે, એ પણ સોટિયા પ્રકારની છે. પણ જો આપણે ડાળીઓ પ્રકારની વાવેતર કરવું હોય, તલની વેરાયટી પસંદગી કરવી હોય તો મંતવ્ય એમ મંતવ્ય કેશવ, જે ખૂબ જ સારું ઉત્પાદન આપતી, વધારે ડાળીઓ ફૂટતી અને ખૂબ જ સારી ક્વોલિટી આપતી જે વેરાયટી છે. ત્યાર પછી મંગલમ છાસઠનું પણ આપણે વાવેતર કરી શકીએ છીએ જો સોટિયા પ્રકારની વાત કરવામાં આવે તો. અને ઘણી બધી પ્રચલિત આપણે જે સર્ટિફાઈડો ગુજરાત સરકાર માન્ય આવે છે, જેમ કે ગુજરાત બે છે, ત્રણ નંબર છે, પાંચ નંબર છે, છ નંબર છે. આ તો ખૂબ જ પ્રચલિત જાતો છે અને આપણે બધા એને ઓળખીએ છીએ. પણ ઘણી બધી વેરાયટીઓ, ઘણી બધી કંપનીનું રિસર્ચ વેરાયટીઓ આવતી હોય છે, જે આપના અનુભવના, અન્ય પ્રગતિશીલ ખેડૂતોના અનુભવના આધારે આપણે બીજની પસંદગી કરવી જોઈએ. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત હતી આપણે ખેડ કેવી કરવી જોઈએ, એની પણ વાત કરી ચૂક્યા છીએ. બહુ જ ઊંડી ખેડ કરવાની જરૂર નથી. એની અંદર દાંતી મારી, રોટાવેટર હાકી અને બહુ ખૂબ જ મોરમ એટલે કે પોચીને ભરભરી જમીન કરી અને જો વાવેતર કરવામાં આવે તો ખૂબ સારો ઉગાવો લેતું હોય છે. જો દાણો ઊંડો ઊંડો વયો જાય, જો દાણો જમીનની અંદર આપણે બહુ જ નીચે જતો રહે તો આપણને ઉગાવવામાં ખૂબ જ મોટા પ્રશ્નો આવે છે. અને ખેડૂત મિત્રો, એવા પણ પ્રશ્નો સામે આવે આગળના વર્ષોની અંદર આવે આવ્યા હતા કે જે ઉનાળા ઉનાળાની અંદર આપણે જે બપોરના સમયે જ્યારે વધારે ટેમ્પરેચર હોય અને પિયત આપવામાં આવે, એટલે કે બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યાની અંદર પિયત આપવામાં આવે તો પણ ઉગાવો આવતો નથી. પણ અત્યારે એવો કોઈ પ્રશ્ન છે નહીં. અત્યારનું વાતાવરણ ખૂબ જ સેટ છે, ખૂબ જ સારું છે, તો અત્યારે જે વાવેતર થશે એમાં સારામાં સારો ઉગાવો આવી જશે. અને બીજ આપણે જ્યારે પસંદગી થઈ ચૂકી હોય, આપણે જ્યારે ખરીદી કરી લીધી હોય તો એને આપણે ઘરે કલતારની અંદર, કોથળાની અંદર અથવા તો ઘરે આપણે ક્યારાની અંદર પણ જર્મિનેશન એમનું લઈ લેવું જોઈએ. અત્યારે જે ચોમાસું પાક ઉભેલા હતા, જેવા કે કપાસની અંદર, અત્યારે કપાસ નીકળી અને ખેતર તૈયાર થઈ ગયા છે, પણ ઘણા ખેડૂત મિત્રોને ખેત મજૂરોના ન મળવાના કારણે પણ પ્રોબ્લેમો આવી રહ્યા છે. એના કારણે પણ ઘણા બધા વાવેતરો અત્યારે ઊભા રહી ગયા છે. પણ ખેડૂત મિત્રો, હવે જ્યારે વાતાવરણ સેટ છે, જ્યારે આપણે વાત તલનું ઉનાળુ તલનું વાવેતરનું આપણે પ્લાનિંગ કરી જ ચૂક્યા છીએ, તો હવે આપણે વાવેતર કરી દેવું જોઈએ. ખેડૂત મિત્રો, ત્યાર પછી આગળની વાત આપણે કરી હતી પાયાના ખાતરોની. તો અત્યારે જે ગરમ પ્રકારના થોડા ખાતરો આવતા હોય છે, જેમ કે સલ્ફર છે, પાંચ તારા પોટાશ છે, એટલે કે જેને આપણે ગંધક તરીકે ઓળખીએ છીએ, એંસી ટકા સલ્ફર છે, નેવું ટકા સલ્ફર છે, ફાડા સલ્ફર છે, આવા ખાતરો પાયાની અંદર આપી અને જો વાવેતર કરવામાં આવે, ડીએપી સાથે છે, બાર બત્રીસ સોળ સાથે છે, વીસ વીસ ઝીરો ઝીરો તેર સાથે છે, આપણે એમઓપી પોટાશની પણ વાત કરી ચૂક્યા છીએ, એ પણ તમે આપી શકો છો. એ બધું આપણે જમીનની તાસીર પ્રમાણે એના માત્રામાં આપી અને વાવેતર કરવામાં આવે તો ખૂબ જ સારો ઉગાવો નીકળે છે. અને ખેડૂત મિત્રો, એક ઉગાવાની જ્યારે વાત છે ત્યારે આપણે જે મોટાભાગના ખેડૂત મિત્રો જે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, એ બીજ માવજત કરતા નથી, એટલે કે બીજને પટ આપતા નથી. તો અત્યારે જો આપણે બીજને પટ આપી અને જો વાવેતર કરવામાં આવે ખેડૂત મિત્રો, તો એમનો ખર્ચ એટલો મોટો લાગતો નહીં હોવાથી, કારણ કે તલના તલના પાકને આપણે ખૂબ મોટો પટ આપવાનો નથી હોતો, ખૂબ જ ઓછી માત્રામાં આપવાનો હોય છે, નહીંતર ઉગાવાના પણ પ્રશ્નો આવતા હોય છે. એટલે એનો મોટો ખર્ચ નથી આવતો, પણ એનો બેનિફિટ જે છે એ ઉત્પાદન સુધી મોટામાં મોટો રહે છે. જેવા કે જેવા કે બીએસએફનું સિસ્ટીવા છે, બાયરનું એવરગોલ છે, બાયરનું ગોચો છે, પછી થાયોમેથોક્ઝામ છે, ધાનુકાનું વિટાવેક્સ છે. ઘણા બધા માર્કેટની અંદર સીડ્સ ટ્રીટમેન્ટની પ્રોડક્ટો આવે છે. કોઈ પણ સારી તમારા અનુભવની હોય એ પણ તમે લઈ શકો છો. પ્રગતિશીલ ખેડૂતો પાસેથી માહિતી લઈ શકો છો, કૃષિ નિષ્ણાંતો પાસેથી માહિતી લઈ શકો છો, એગ્રોધારકો પાસેથી પણ માહિતી લઈ અને બીજ બીજ માવજત કરી અને જો વાવેતર કરવામાં આવે તો એનું ઉત્પાદન ઉપર પણ આપણને સારામાં સારો લાભ મળે છે. જેમ કે ઉગાવો તો સારો નીકળે છે, જે પાક જોરથી નીકળે છે, જે છોડ જોરથી ઉગે છે, બળમાં ઉગે છે, એ ગ્રોથ પણ સારો કરે છે. એના કારણે આપણને હાઇટનો પણ પ્રશ્ન નથી આવતો, એટલે હાઇટ કરવા માટે પણ આપણે ખોટા ખર્ચા ન કરવા પડે, નીચેથી ખાતર પણ ઓછા આપવા પડે. ત્યાર પછી ફ્લાવરિંગ પણ જે જે છોડની હાઇટ સારી હશે એમાં ફ્લાવરિંગ પણ વધારે બેસશે, પછી બૌઢા પણ સારા અને મોટા બેસશે, તલનો જે દાણો છે એ પણ ક્વોલિટી અને મોટો થાય છે. એટલે જ્યારે જે છોડ ઉગતા જ જે બળમાં નીકળે છે એ ઠેઠ સુધી જે આપણો પાક પાકે છે ત્યાં સુધી આપણને બેનિફિટ આપતો રહે છે. ખેડૂત મિત્રો, જો આવી બીજ માવજત કરી અને આપણે વાવેતર કરશું તો ખૂબ જ સારા પરિણામો આપણે મેળવી શકશું. આ હતી ઉનાળા તલની વાવેતરની વાત, ખેડની વાત, બીજ માવજતની વાત અને જે પિયતો આપણે જે આપવાના હોય છે એની વાત કરીએ તો આપણે એક પિયત કોરવાણ આપી અને બીજું પિયત તુરંત જ આપી ચોથા કે પાંચમા દિવસે, અને ત્યાર પછી આપણે એને જે તલી જે છે એ ડૂબી ન જાય આપણા પાણીની અંદર ત્યાં સુધી રાહ જોવાની હોય છે, ત્યાં સુધી પિયત આપવાનું હોતું નથી. ખેડૂત મિત્રો, ખાસ આવી માવજત કરી અને જો વાવેતર કરવામાં આવે તો આપણે એના ખૂબ જ સારા પરિણામો મેળવી શકીએ છીએ. અને ત્યાર પછી જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, કેવા પ્રકારના કીટકનાશકો એની અંદર આવે છે, કેવા પ્રકારની ફંગસો આવે છે, એની આપણે વાત લઈ લઈશું, પણ ક્યારેક આગળના વિડીયોની અંદર વાત કરશું. ખેડૂત મિત્રો, આપણે રવિ પાકની અંદર અત્યારે જે જીરું હોય છે, ધાણા હોય છે, એ હવે આપણે પાક ઉપર આવી ગયા છે. ખેડૂત મિત્રો, જ્યારે એકથી બે સ્પ્રે હવે જ્યારે એની અંદર લેવાના છે, માત્ર ને માત્ર હવે વીસથી પચીસ દિવસ આપણે હાર્વેસ્ટિંગનો સમય રહ્યો છે, ત્યારે જો કેવા કેવા પ્રકારના ગ્રેડો વાપરવા જોઈએ, કેવા કેવા પ્રકારની ફંગલો આવતી હોય છે, તો એના માટે કેવા સ્પ્રે લેવા જોઈએ ખેડૂત મિત્રો, તો અમારી માહિતી જો જોઈતી હોય તો અમારા વિડીયોની અંદર નીચે અમારો મોબાઈલ નંબર આપેલો જ હોય છે. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. આજની વાતમાં બહુ ખૂબ જ લાંબો વીડિયો ન કરતા શિયાળુ પિત્તની આપણે પણ આગળ વીડિયો બનાવી ચૂક્યા છે. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક આપી દેજો અને આ બધા જ જે માહિતી છે અમારા આગળના વિડીયોની અંદર પણ આપેલી છે. જો આ તમને માહિતીની જરૂર પડે તો તમે આગળના અમારા વીડિયો ચેનલની અંદર જઈ અને તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આવશો, રજા આપશો. જય જવાન, જય કિસાન.